દોસ્તો, આજે ખૂબ આનંદનો અવસર છે. મારા શિક્ષક અને મને ખૂબ જ મને ગમતા શિક્ષક એવા શ્રી ત્રિકમભાઈ છાંગા, એમને આજે રાજ્યમાં મંત્રીપદ મળ્યું છે, રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે. એ અંગત રીતે મારા માટે ખૂબ ખુશીની વાત છે. હમણાં લગભગ દસેક દિવસ પહેલાં જ મને વાણિયાવાડ પાસે બજારમાં મળી ગયા હતા, હાથમાં થેલી લઈને આરામથી ઝુલાવતા જતા હતા. ત્રિકમભાઈની એક ખાસિયત એ છે કે ત્રિકમભાઈ ખરેખર આપણા જેવા માણસ છે, ખરેખર ખૂબ સીધા સાદા છે. બજારમાં નીકળ્યા હોય તો કોઈને ખબર પણ ના પડે કે એક ધારાસભ્ય બનેલો માણસ આવી રીતના બજારની અંદર થેલી લઈને નીકળતો હશે. બીજા બધાને તો આપણે જોઈએ છે કેટલી બધી તામઝામ હોય છે અને કેટલી બધી મતલબ વીઆઈપી કલ્ચર એમની આસપાસ હોય છે, જ્યારે ત્રિકમભાઈ એ ખરેખર મારા તમારા જેવા એકદમ સામાન્ય માણસ છે અને રસ્તામાં ઊભા રહીને આપણી સાથે આરામથી વાત કરે. મને જોયેલો તરત જ મેં સાહેબને બોલાવ્યો, સાહેબે મને બોલાવ્યો, મને કે કેમ છો નેહલ, વાત થઈ અમારી અને ખૂબ ખુશીથી વાત થઈ. એ વખતે તો સાહેબ મંત્રી નહોતા બન્યા, આજે એ જ સાહેબ મારા મંત્રી બની ગયા છે. એ મારા માટે ખૂબ આનંદની વાત છે, ખુશીની વાત છે અને આશા છે કે ભલે એમને કદાચ ઓછો સમય મળે પણ એમને જે મંત્રાલય મળ્યું છે એ મંત્રાલય માટે એ જરૂરથી ખૂબ સરસ કામ કરશે એવી શુભેચ્છા પણ છે, આશા પણ છે. અને સાહેબ પાસે અમુક મારે માગણી પણ મૂકવાની છે. પહેલાં તો મારે એ જોવું પડ્યું કે ભાઈ આ સાહેબને જે મંત્રાલય મળ્યું છે એનું કામ શું છે. તો દોસ્તો, થોડું આપણે ટૂંકમાં સમજીએ કે ત્રિકમભાઈના મંત્રાલયનું કામ શું છે, એટલે આપણે એ ખબર પડે ભાઈ શું એમને કહી શકીએ, આપણે શું એમની પાસે માગી શકીએ. કેમ તો એમનું મંત્રાલય છે એ ઉચ્ચ શિક્ષણ જે આપણું કહેવાય કે જેમાં મેડિકલ કોલેજીસ આવે, એન્જિનિયરિંગ કોલેજ આવે, આઈટીઆઈ કોલેજ આવે, એ ઉચ્ચ શિક્ષણનું નિયંત્રણ કરે છે. એટલે કે ત્યાં કેવી રીતના નીતિ વિષયક નિર્ણયો લેવા, કેવી રીતના ત્યાં બધી પોલિસીસ બનાવવી, એમને કેવી રીતના મદદ કરવી, એમનું જે શિક્ષણ છે એનું સ્તર સુધારવા માટે શું શું કરવું, આ બધી જ વસ્તુ જે છે એ એમના મંત્રાલયની હેઠળ આવે છે. અને ગુજરાત સરકાર જે છે એ આ મંત્રાલય થકી ગુજરાતનું જે યુવાધન છે એ એ એ યુવાધનને સરસ કેવી રીતના શિક્ષણ મળે, ઉચ્ચ શિક્ષણ ખાસ તો કેવી રીતના સારું મળે, જેથી ઇન્ડસ્ટ્રી અને બીજા બધા એવા ક્ષેત્રો છે ત્યાં યોગ્ય વ્યક્તિઓ ગોઠવાય, એના માટેનું આ મંત્રાલય છે. જે નીતિ વિષયક વાત આવે છે એ વાતની અંદર જે રીતના બાળકોને, યુવાનોને શીખવાડવામાં આવે છે, વિષયો શીખવાડવામાં આવે છે એના વિશેની વાત આવે, શું શું શીખવાડવામાં આવે છે એના વિશેની વાત આવે. એ ઉપરાંત એક ખૂબ જ અગત્યની વાત આવે છે જેના માટે મારે સાહેબ પાસે માગણી કરવી છે, સાહેબને મારે વિનંતી કરવી છે. તો હું તો સાહેબને કદાચ ફોન કરીને પણ આ વિનંતી કરીશ, પણ સાહેબ કદાચ ફોન ઉપાડે ન ઉપાડે હોય તો બિઝી થઈ ગયા હોય, એટલે તમને ખાસ વિનંતી કરું છું કે એમના વિદ્યાર્થીનો આ વિડીયો એટલો શેર કરજો કે એમની એમની એમના સુધી પહોંચી જાય. તો દોસ્તો, મારી માગણી શું છે? તો મારી માગણી અને કદાચ દરેક વાલીની, દરેક જે માતા પિતા છે એની આ લાગણીને માગણી સાહેબ પાસે છે કે જે યુજીસીના નિયમો છે કે જે નિયમોમાં એવું હવે બહુ સ્પષ્ટ થઈ ગયું છે અને કાયદા પણ આવી ગયા છે કે રેગિંગ એ એક મોટો ગુનો છે, તો આ રેગિંગ બંધ કરવા માટે સાહેબે ખાસ કામ કરવાની જરૂર છે. રેગિંગ શા માટે હજી ચાલુ છે એના ઘણા બધા કારણો છે. એનું એક મોટું કારણ એ છે કે જે કોઈ પણ સ્કૂલ, જે કોઈ પણ કોલેજો છે, યુનિવર્સિટીઓ છે, એમાં આ રેગિંગ બાબતે પૂરી સજાગતા નથી. બધી જગ્યાએ પોસ્ટર લાગી ગયા છે. મેડિકલ કોલેજમાં તમે જોશો, એન્જિનિયરિંગ કોલેજમાં જોશો તો પોસ્ટર એવા લાગી ગયા છે કે ભાઈ રેગિંગ ગુનો છે ને અમે રેગિંગ નહીં થવા દઈએ ને. જ્યારે છોકરાઓ એન્ટર થાય ત્યારે પણ એમને ભાષણ આપવામાં આવે છે, વીસી આવીને ભાષણ આપે છે, ઘણું બધું એવું થાય છે કે જેમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ રેગિંગ નહીં થવા દઈએ, આમ તેમ. પણ ખરેખર તો આજે ગુજરાતની બધી જ કોલેજોમાં અને મેડિકલ કોલેજોમાં ખાસ રેગિંગ યેન કેન પ્રકારે ચાલુ જ છે. અને હમણાં જ એક જાણીતી કોલેજમાં એના માટે આઠ છોકરાઓને સસ્પેન્ડ કરવા પડ્યા. બીજી એક જાણીતી કોલેજમાં રેગિંગ માટે થઈને પાંચ પાંચ હજારનો લગભગ વીસેક છોકરાઓને દંડ થયો. તો આ જે હુતાશણ છે એ ચાલુ જ છે. તો આ હુતાશણને કેવી રીતના આપણે બંધ કરી શકીએ એના માટે મારે ખાસ તો ત્રિકમભાઈને, મારા પ્રિય શિક્ષક એવા ત્રિકમભાઈને મારે ખાસ વિનંતી કરવાની થાય કે આ જો ઘટના બનતી હોય તો એમાં ક્યાંક ને ક્યાંક જે એડમિનિસ્ટ્રેશન છે એની કાં તો મીઠી નજર છે અને કાં તો એડમિનિસ્ટ્રેશન એ એના ઉપર પૂરતું ધ્યાન નથી આપતું, આંખ આડા કાન કરી રહ્યું છે. તો એવું ન થાય એના માટે શું થવું જોઈએ? તો આ વસ્તુ બંધ થાય, આવી તકલીફ ન થાય એના માટે મોટા મોટું જો કોઈ કામ થવું જોઈએ તો એ છે કે તો એ કામ એ છે કે દરેક સંસ્થામાં જ્યારે પણ નવા છોકરા છોકરીઓ આવે, ડેન્ટલ કોલેજ હોય, મેડિકલ કોલેજ હોય, એન્જિનિયરિંગ કોલેજ હોય, ત્યારે એની હોસ્ટેલોનું ઔચક નિરીક્ષણ થવું જોઈએ. હું તો સાહેબને ખાસ વિનંતી કરીશ કે સાહેબ પોતે પણ ભુજ છે, પછી ગાંધીધામ છે અને બીજા પણ રાજકોટ છે, અમદાવાદ છે, આવા શહેરોમાં સાહેબ પોતે પણ જઈને જ્યારે પણ નવા છોકરાઓ આવે ત્યારે હોસ્ટેલમાં એક આંટો મારે, અને ગમે ત્યારે આંટો મારે, રાતના બાર વાગે, રાતના અગિયાર વાગે, અચાનક બપોરના બે વાગે, ગમે ત્યારે જઈને આંટો મારે, જુનિયર વિદ્યાર્થીઓ સાથે મળે, જુએ કોલેજમાં શું ચાલી રહ્યું છે. જો આવા દસ છાપા પડી જશે ને માત્ર, તો આ જે રેગિંગનું હુતાશણ છે એ બંધ થઈ જશે. કેમ? તો કે અત્યારે તો કોઈને ડર જ નથી કે કંઈ થશે.
અચાનક જો સાહેબ જઈ ચડે અને જો ઇન્સ્પેક્શન કરે કે ભાઈ આ બાબતે શું થઈ રહ્યું છે, સંસ્થામાં શું થઈ રહ્યું છે, છોકરાઓ કેવી રીતના વર્તી રહ્યા છે, રેક્ટર શું કરી રહ્યા છે, તો આ જે વાત છે એના ઉપર અંકુશ આવે. અને ખાસ તો ગુજરાતના જેટલા રેક્ટર છે, જેટલા ડીન છે, એ બધાને સાહેબ એવો ડાયરેક્ટિવ આપે કે ભાઈ મારા ગુજરાતમાં એકે બાળકનું રેગિંગ હું નહીં થવા દઉં, અને જો તમારી કોલેજમાં આવી વસ્તુ થશે તો એના માટે અમે તમને જવાબદાર લેખશું, સંસ્થાને જવાબદાર લેખશું. અને એ માટે અને આવા કાયદા પણ છે, એમાં કોઈ એવું નથી કે સાહેબ પોતાની રીતના કે, આમાં આવા કાયદા પણ છે, યુજીસીના કાયદા છે. તો એ જે ડીન અને જે રેક્ટર છે એ લોકોને ફરજ પાડે કે એ લોકો ગમે ત્યારે જઈને રાઉન્ડ લે, કોલેજનો હોસ્ટેલનો રાઉન્ડ લે અને જોવે કે નવા છોકરાઓ શું કરે છે. સાહેબની એક મોટા મોટી જવાબદારી છે જે યુજીસીએ સાહેબના મંત્રાલયને સોંપેલી છે, એ એ છે કે દરેક ડિસ્ટ્રિક્ટની અંદર એન્ટી રેગિંગ સ્કોડ બનાવે, એન્ટી રેગિંગ સેલ બનાવે. આ જવાબદારી યુજીસીએ સાહેબના મંત્રાલયને આપેલી છે. તો સાહેબે આ મંત્રાલયમાં પહેલાં પહેલું એ જોવું જોઈએ કે દરેક જિલ્લામાં આવી જે સેલ છે આવો બનેલો છે કે નથી બનેલો, અને જો બનેલો હોય તો કામ કરે છે કે નથી કરતો, શું કામ કરે છે. તો મારે મારા સાહેબને શ્રી ત્રિકમભાઈ છાંગાને આ ખાસ વિનંતી કરવાની થાય કે ગુજરાતમાં જે રેગિંગનો હુતાશણ છે એ હુતાશણનો એ નાશ કરે. આપણે રાવણને તો હમણાં બાળ્યો દશેરા ગયો ત્યારે, મારે મારા રામ જેવા આ શિક્ષકને કહેવું છે કે ઉઠાવો તીર બાણ, અને જે હુતાશણ છે, રેગિંગ નામનો જે રાવણ છે, એ રાવણની નાભીમાં એક તીર મારો, એવું તીર મારો કે ગુજરાતની ધરતી ઉપર આ રાક્ષસ ફરી પાછો ક્યારેય ઊભો ના થઈ શકે. તો દોસ્તો, મારી આ વાત એક માતા પિતા તરીકે, એક નાગરિક તરીકે જરૂરથી એટલી શેર કરજો કે જેથી આ વાત ત્રિકમભાઈ છાંગા સુધી પહોંચી જાય અને આ વાતની અસર આવે અને ગુજરાતના દરેક ઇન્સ્ટિટ્યૂટમાં, ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓમાં આ હુતાશણનો નાશ થાય. Thank you so much.